જો બે બાપ દીકરી હૈલા હે. ધોમ તડકો થઈ ગયો છે અટાણે તો. Hello everyone, good morning, Sitaram બધાને. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે બધાનું નવા વિડીયોમાં. જો નૈત્રીને એના પપ્પા બે ગામમાં ગયા નાહી ધોઈને અને હું નાહી ધોઈને મારા કામે ચડી. અને નૈત્રી એ તો છે ને આજે હાથે નાહી લીધું. હમણાં છે ને હાથે નાતા શીખી ગઈ છે. ખાલી મારે વાહોને એવું કરી દેવું પડે, મોઢું ધોઈ દેવું પડે હાબુથી, બાકી તો હાથે નાહી લે. એક માથું ધોઈ દેવું પડે અને બસ. જો એ તૈયાર કરીને ગયા ગામમાં. અને એના પપ્પા છે ને કાલે ટમેટા લઈ આવ્યા હતા, તો એ કે આજે સોસ બનાવી નાખીએ. તો 3 કિલો ટમેટા છે અને બાફવા મૂકીને ગયા છે. અમે કોમેન્ટ આવી હતી એક બેનની કે ટમેટાનો સોસ તમે કેવી રીતના બનાવ્યો, રેસીપી કહેજો ને. તો અમે કીધું આજે બનાવીએ છીએ, તો વિડીયો શૂટ કરી અને તમને કહીશ કે એના પપ્પા, જો કે હું નથી બનાવતી, એના પપ્પા જ બનાવે છે. ત્રણ વાર બનાવ્યો પણ મેં નથી બનાવ્યો, એના પપ્પાએ જ બનાવ્યો, કેમ કે મને બહુ આવડે નહીં. એટલે એ ગામમાં ગયા ને ટમેટા બાફવા મૂકીને ગયા છે. જો આવી રીતના 3 કિલો ટમેટા છે કુકરમાં. દર વખતે કુકરમાં બાફી છે, પણ આ વખતે આવી રીતના ખુલ્લામાં બાફા. એટલે હવે એ કે મને કહીને ગયા છે કે બફાઈ જાય એટલે બંધ કરી દેજે, પછી આવીને બધી જે થતું હશે ને ક્રોસ કરવાનું એ બધું એ કરશે, હું કાંઈ નહીં કરું. અને મારે છે ને જો લીલા પાંદડાનું જ્યુસ કરી નાખું, નૈત્રીને કેન્ડી ખાવી છે તો ગુલ્ફી બનાવી નાખું. ટૂંકમાં કેરીનો રસ કાઢીને હું તો એની જ બનાવી નાખીશ, કાજુ બદામને બધું નાખી પીસીને. એટલે એ બધું પતાવી લઉં, પછી આજે ઉપર કચરા પોતાનો વારો છે, કેમ કે નીચે ખાલી કચરો જ વાર નાખીશ, ઉપર બહુ ભરાઈ ગયું છે, ધૂળ ઉડે ને એટલે. તો આજે ઉપર કચરા પોતા કરી આવું, નીચે ખાલી વાર નાખીશ. એટલે સારું હાલો, તો હવે છે ને વધારે વાતો નહીં કરું, નકર કામનું થશે મોડું. પેલા કામ પતાવી લો ફટાફટ, પછી આપણે મળીએ. ટમેટા જો સરસ બફાવા જ આવ્યા છે, આમ છાલું ઉતરવા માંડી છે. જો છાલું ઉતરવા માંડી છે એટલે હમણાં બફાઈ જશે. જો કે આને તો કંઈ બફાતા વાર લાગે નહીં. ચાલો, ટમેટા બફાઈને રેડી છે, ઠંડા પણ થઈ ગયા છે અને મારે છે ને ગ્રીન જ્યુસ થઈ ગયું, કેરીનો રસ કઢાઈ ગયો, નૈત્રી માટે ગુલ્ફી પણ બની ગઈ. અને એના માટે જો મેં ગ્રીન જ્યુસ અને કેરીનો રસ બે મૂકી દીધા ફ્રીજમાં. કેરીનો રસ બનાવીને મૂકી દીધો અને આ ગ્રીન જ્યુસ બનાવીને પણ મૂકી દીધું અને નૈત્રીબેન માટે ગુલ્ફી પણ ભરીને મૂકી દીધી. વાસણ ઉટકી નાખું, પછી ઉપર કચરા પોતા કરવા જાઉં, ત્યાં બે બાપ દીકરી આવી જશે. તો ચાલો, વાસણ ઉટકાઈ ગયા અને ગેસને બધું સાફ થઈ ગયું. હવે જો 2:15 વાગી ગયા ને બે બાપ દીકરી એવા 2 વાગે અને હું છે ને ઉપર કચરા પોતા કરતી હતી. એટલે નૈત્રીએ ઉપર જો મને કચરા પોતા કરવા લાગ્યા અને હું ઉપર પોતા કરતી હતી ને એટલી વારમાં નીચે જો નૈત્રીએ કચરો વાર નાખ્યો. જો કચરો વાળે, જો બતાવું. હોલ ચોખ્ખો કરી નાખ્યો અને રસોડામાં આવા કચરો વાળે છે. જો પછી પોતુંય કરી નાખશે કા દીકુ? અને આ એને પપ્પાએ જો ટમેટાની સોસની તૈયારી કરી લાગે છે. બફાઈ તો ગયા છે, ઠંડા નથી થયા હજી ટમેટા?
લે આ લે. તો 2:15 વાગી ગયા છે અને નૈત્રી મારા માટે ગ્રીન જ્યુસ લઈ આવી. જો મને કહે છે, મમ્મા તું બેસ ઝૂલે, તું થાકી ગઈ હશો, સવારની કામ કરે છો, એટલે એ કે તું શાંતિથી બેસ, જ્યુસ પી લે, હું તને જ્યુસ લઈ આવી દઉં. કા કેટલું ધ્યાન રાખે છે મમ્માનું જો.
મમ્મી, તું રહેવા દે, હું તને પીવડાવું. મમ્મા, તું પીવું પછી તને પછી કરીશ. તું પેલા ગ્રીન જ્યુસ પી લે, પછી હું તારા હારે કેરીનો જ્યુસ પી લઉં, પછી હું કચરા તમને જ્યુસ.
તો 3:15 વાગ્યા અને હવે હું નવરી થઈ બેઠી. હવે કલાક આરામ કરી લઉં, આંખ વીંચી લઉં, પછી ઉઠીને હવે નેત્રીન પપ્પા સોસ બનાવશે. ટમેટા તો બાફેલા બપોરના રાખ્યા છે. જો આ ટમેટા બાફા હતા નેત્રીન પપ્પાએ, એનો અત્યારે આ મિક્સરમાં કરી નાખ્યું ને ઓલું કાં ક્રશ કરી નાખ્યું મિક્સરમાં. અને આમાં શું નાખ્યું?
ગાળી નાખ્યું, ગાળીને પછી નિમક નાખ્યું.
ગાળીને પછી મીઠું નાખ્યું. બાફવામાં કાંઈ નાખ્યું તું? બાકી શું નાખવાનું હોય?
બાકી જે નાખવું એ નાખી શકો. લવિંગ, તજ.
બાફવામાં લવિંગ, તજ, આદુ, પછી લસણ, એટલે તમારે ડુંગળી એવું બધું નાખી શકો.
ડુંગળી.
ને આમાં બીટ નાખ્યું, આમાં બીટ નાખ્યું ને,
મમ્મી, મને મમ્મી, માઇક દે.
વિનેગર નાખવાનું.
અને જો આમાં બીટ અને શું નાખ્યું?
વિનેગર નાખવાનું હજી વાર છે.
વિનેગર કઈએ નાખવાનું?
છેલ્લે,
છેલ્લે,
થોડીક વાર પછી.
થોડીક વાર પછી. અને જો આમાં બીટ નાખ્યું છે એટલે એકદમ સોસનો કલર છે ને લાલ એકદમ આવી જાય. બીટ નાખી દીધું જો અડધું ફાડું. ટમેટાને બાફવા મૂકીએ ને ત્યારે તમારે એમાં લસણ, પછી ડુંગળી, પછી આદુ અને એની પોટલી વાળી અને બાફવામાં નાખી દેવાની.
એની પોટલી વાળીને મૂકી દઉં.
અમે નથી નાખી, કેમ કે પહેલી વાર બનાવ્યો હતો ને તો સેજ તીખો થઈ ગયો હતો, તો નૈત્રી તીખો ખાઈને એના હાટુથી કરતા હોય એટલે સાદા એમને ટમેટા બાફી નાખ્યા. હવે એને ક્રશ કરીને એમાં મીઠું નાખી દીધું, એમાં બીટનું ફાડું નાખી દીધું, એટલે એકદમ લાલ કલર પકડાઈ જાય સોસનો. અને થઈ જાય આ બધું પાણી બળી જાય ત્યાર પછી એમાં વિનેગર નાખવાનું. કેટલું નાખવાનું? જો 5:30 વાગ્યા, હું ઉઠી અને હજી એમાં સોસ પાકે છે. 4 વાગ્યાનો મૂક્યો છે, હવે આટલો રહ્યો ઘાટો થતા થતા જો. અને કલર પણ એકદમ મસ્ત આવી ગયો છે. જો 5:30 વાગી ગયા અને હું ઉઠીને મને લાગી ગઈ ભૂખ જોરદાર. અને જો થાળી બનાવી બતાવું તમને. રસ છે, પછી 2 ટમેટા છે, માંડવી છે, ચીકુ છે, 2-3 ખજૂર છે અને ટેટી લીધી છે. તો હાલો બધા બપોરા કરવા કે.
ચોખા.
હાલો બધા ક્યાં ખાવું હોય આવી જાવ કે મમ્મી થાળી બનાવીને બેઠી છે.
હાલો બધા બપોર હાલો બધા વાળું બરવી કરવા.
<laughs> મારું પાણી કરવા, બપોરા કરવા,
વારું પાણી કરવા.
મારું પાણી કરવા હોય. અચ્છા, હાલો તો હું જો આ સોસ બનીને તૈયાર છે, એકદમ રેડી થઈ ગયો સોસ. ઠંડો થવા મૂક્યો, હવે ઠંડો થાય એટલે શીશો ભરી લે. અને ઉકળતી વખતે આમાં ઓલો મીઠું ને ખાંડ નાખવાની ને, ખાંડ નાખવાની ઉકળવા મૂકો ત્યારે, અને મીઠું નાખવાનું. અને બાકી જે મસાલા છે એ તો બાફવામાં જ નાખી દીધા. હવે બાફવા મૂકીએ ત્યારે બધા નાખી દીધા હવે, પણ અમે નથી નાખતા નહીં તેની હિસાબે. ખાલી મીઠું ને ખાંડ અને વિનેગર નાખી દીધું. હે, વિનેગર નાખી દીધું. અને પછી આ વિનેગર આવે બોટલ, એ નાખી દેવાનું. એ કેટલું કેટલું નાખ્યું?
3 કિલો. એક લાખનું 3 કિલો.
3 કિલો. એ આ એક ઢાંકણું નાખવાનું. આ વિનેગર આવે ને એ 3 કિલો તમે ટમેટા લ્યો ને તો એક ઢાંકણું નાખવાનું વિનેગરનું. એટલે એક ઢાંકણું નાખ્યું અમે 3 કિલો બાફા હતા ને ટમેટા, એટલે ઠંડો થાય એટલે શીશો ભરી લેવાનો. અને સોસ અમે તો ક્યારેય બનાવતા નહીં કા, પણ આ નૈત્રી બેનના હિસાબે વળી સોસ બનાવતા થઈ ગયા. કેમ કે નૈત્રી હવે ખાતા શીખી ચિપ્સ ને સોસ ને એવું ખાય, બાકી અમે તો કોઈ દી ખાધોય નહોતો કા. એટલે હવે નૈત્રી બેનના હિસાબે એને પપ્પા કે બહારનો વેચાતો લેવો, અને એ જેવા ને તેવા ટમેટા હોય. આપણે ઘરે તો શું કે ચોખા ટમેટા ધોઈ અને વ્યવસ્થિત સારા સારા ટમેટા નાખીને બનાવીએ, અને ગામમાં તો વેચાતો આવે એમાં તો હળેલા ટમેટા નાખી દેતા હોય. એટલે એ કે ઘરે બનાવીએ તો, એટલે એણે વળી બનાવ્યો હતી, સારો થયો કા. એટલે વળી પાછો આવું બનાવતા થઈ ગયા. એટલે પાછો જો આ 3 કિલો ટમેટાનો બનાવી નાખ્યો, એની પહેલાંય બનાવ્યો હતો 3 કિલાનો.
સમજો કરે.
એટલે હવે વાંધો નહીં, ટૂંકમાં ખાધા કરે તો અમે ભલે વિનેગર તો નાખીએ પણ ટમેટા તો ચોખા હોય, એટલે એવું છે. સારું હાલો, 6 વાગી ગયા છે અને હમણાં બે બાપ દીકરી ઉપડશે હવે ગામમાં તૈયાર થઈને. 9 વાગી ગયા અને આ તો બે બાપ દીકરી હજી ગાર્ડનમાંથી આવ્યા નથી. અને એ તો જો કે મને રસોઈ કરવાની ના પાડીને ગયા હતા, પણ આજે મને ઈચ્છા થઈ કે મારે છે ને બટેકાનું શાક અને ભાત ખાવા છે. તો મેં છે ને બટેકાનું શાક ને ભાત બનાવ્યા છે. જો બતાવું તમને, ભાત ચડે છે અને શાક બનીને રેડી છે. એટલે હમણાં આવે એટલે જમી લે બટેટાનું શાક, ભાત અને સલાડ ને બધું, ડુંગળીને. જમવા બધે આવી જાઓ. ખીચડી, શાક, બટેટાનું, ભીંડાનું, રોટલી, ડુંગળી, કેરીનો રસ અને ભાત ને શાક પણ અત્યારે મેં બનાવ્યા છે. અને બાકી બધું બપોરનું નૈત્રીબેનના ટિફિનનું પડ્યું છે. અને આજે અમારે આવ્યા છે આદિત્યભાઈ, મારા બેનનો છોકરો. રોજ કેશવીને દિશાંત હોય, આજે કોકને કોક જોઈ, એકલીને ન ગમે ટૂંકમાં, કોકને ને કોકને લઈને આવે કા નૈત્રી? ગયું તમારું.
હવે આ બે
હા, હા, લેવાઈ ગયું શરીર જો.
ઓહો.
પેલા રસ પીધો.
હલે નહીં જઈ.
ચાય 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 ને કરે વિડીયો કરું ને એટલે ચાય ચાય ને કરે.